સુરતમાં ગણેશ આયોજકો અને મંડપવાળા વચ્ચે વિવાદ વકર્યો હતો અને આયોજકોના મત મુજબ બંને પક્ષના સમાધાન બાદ પણ મંડપવાળાએ સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ કરી આયોજકોને બદનામ કરવાનો પ્રયાસ કર્યો હતો, જેને લઈને ગણેશ ભક્તોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. સુરતમાં દર વર્ષે શાંતિપૂર્ણ રીતે યોજાતા ગણેશોત્સવમાં આ વખતે બબાલ અને ધમાલ જોવા મળી રહી છે. ત્યારે અડાજણ વિસ્તારમાં ગણેશ પંડાલને લઈને બોલાચાલી થઈ હતી અને ગણેશોત્સવમાં ઊભા કરવામાં આવેલા પંડાલને લાઇટિંગના પેમેન્ટને લઈને ઝઘડો થયો હતો. પોલીસ બોલાવવી પડી હતી અને ફરિયાદ કરવામાં આવી હતી અને અડાજણમાં ગણેશ આયોજકો અને મંડપવાળા વચ્ચે બબાલ થઈ હતી. બાકી પેમેન્ટની ઉઘરાણી બાબતે બોલાચાલી થઈ હતી અને બોલાચાલીમાં ઝઘડો ઉગ્ર થતાં પોલીસ બોલાવવાની નોબત આવી હતી, જેથી અડાજણ પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી અને બાદમાં મધ્યસ્થી કરી મામલો થાળે પાડ્યો હતો. તેમ છતાં અડાજણ વિઘ્નેશ્વર ગ્રુપના આયોજકોને લાઇટિંગ મંડપવાળા વચ્ચે ઝઘડો થયો હતો અને રૂપિયા ન આપતા મંડપ ખોલવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ગણેશની મૂર્તિ આસપાસ ડેકોરેટેશ ડેકોરેશન માટે કરવામાં આવેલા ટેબલ સહિતનો સામાન ઉઠાવી લેવામાં આવ્યો હતો. ત્યારે આયોજકો દ્વારા આરોપ મુજબ ડેકોરેશન હટાવી ગણેશ ભક્તો અને ગણેશ આયોજકો સમગ્ર મામલે ન્યાય માંગી રહ્યા છે.
નામ હર્ષ મોદી, હું સુરતના વિઘ્નેશ્વર મંડળનો એક સભ્ય છું. આજ અમારા ત્યાં જે દસ સપ્ટેમ્બરના રોજ જે ઘટના બની છે તેનું અમને ઘણું દુઃખ છે. કલ્પેશભાઈ, યશભાઈ અને એમની ટીમ દ્વારા જે આ ઘટના થવામાં આવી છે તે બાબતે અમારી પ્રતિષ્ઠા પર જે લાંછન લગાવવામાં આવ્યું છે તે બાબતનું અમને ન્યાય જોઈએ છે. અને અમે અમારી લોકોની એટલી માંગ છે કે એમણે જે વિડીયો વાયરલ કર્યો છે એ વિડીયોમાં જે શબ્દો એમને અનુસર્યા છે તે અમારા એક પ્રતિષ્ઠા પર ઠેસ પહોંચાડી છે અને અમારી ધાર્મિક લાગણીઓ દુભાવી છે. ભૂતકાળમાં અમારા ગણપતિ મંડળના દરેક આયોજન સર્વશ્રેષ્ઠ રહ્યા છે અને આ વર્ષે પણ અમારું આયોજન ખૂબ જ સરસ હતું, પણ દસ સપ્ટેમ્બરના રોજ આવીને એમણે જે મંડપમાં તોડફોડ કરી છે અને મંડપ કાઢી ગયા છે અને કોઈપણ સભ્યને કે અધ્યક્ષને વાત કર્યા વગર, તે બાબતનું અમને ઘણું દુઃખ છે. મધ્યસ્થી દરમિયાન જે બેઠક કરવામાં આવી હતી એ બેઠકમાં પણ તેમને કોઈ જવાબ આપ્યા નથી. તે બાબતે અમને ઘણો આ વસ્તુનો ઘણો દુઃખ થાય છે. સુરત સુરતમાં જે ગણપતિ બાપ્પાની સ્થાપના કરવામાં આવે છે અને સારી રીતે આયોજન કરવામાં આવે છે તે બદલ અમને પણ એવી ઈચ્છા હતી કે અમારા ગણપતિ બાપ્પાનું પણ સારી રીતે આયોજન થાય અને અમે દરેક પૈસાની બાબત હોય કે દરેક બાબતોમાં એમને સારી રીતે જવાબ આપ્યા છે, પણ તે બદલ પણ તેમણે અલ્લા દલ્લા જ કર્યા છે દર વખતે. તે બાબતનું અમને ખૂબ જ દુઃખ થાય છે અને આ ગ્રુપના સભ્ય હોવા બદલ હું એટલું માંગણી કરું છું કે અમને આ વસ્તુનો ન્યાય મળે અને તે આ જે રીતે વિડીયો વાયરલ કર્યો હતો તે જ રીતે એક વિડીયો ફોર્મેટમાં પોતાની માફી માંગે અને સારી રીતે આ વસ્તુનો ન્યાય આવે અને સમાધાન થાય.